સુરેન્દ્રનગર જિલ્લામાં સ્માર્ટ વીજ મીટર સામે લોકોનો વિરોધ ઉગ્ર બની રહ્યો છે. બહેરા તંત્રના કાને પોતાનો અવાજ પહોંચે તે માટે ઢોલ વગાડવા હોવાનું જરૂરી માનીને લોકો ઢોલ વગાડતા વગાડતા વીજ કચેરીએ પહોંચ્યા અને કચેરીએ પહોંચી હલ્લાબોલ કર્યો. ખેડૂત આગેવાન અને આપના નેતા રાજુ કરપડાની આગેવાની હેઠળ બસો જેટલા લોકો વીજ કચેરીએ પહોંચ્યા અને ઘરે લગાવેલા સ્માર્ટ મીટર પરત ઉખાડી જવા માગ કરી. જોકે બીજી તરફ વીજ કચેરીના અધિકારી જ સ્માર્ટ મીટરની સિસ્ટમ કઈ રીતે ચાલે છે તેનાથી અજાણ હોવાનું લોકોનું કહેવું છે. ત્યારે લોકોને સ્માર્ટ મીટરની સિસ્ટમ વિશે સમજ ન હોય તે સ્વાભાવિક છે. જો સ્માર્ટ મીટર હટાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલન કરવાની લોકોએ ચીમકી ઉચ્ચારી છે. ઉપરાંત કોઈ ખેતરમાં સ્માર્ટ મીટર લગાવવામાં ન આવે તેવી રાજુ કરપડાએ ઉગ્ર રજૂઆત કરી છે. નહીં તો ઉગ્ર આંદોલન કરવાની રાજુ કરપડાએ ચીમકી ઉચ્ચારી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
આજે સુરેન્દ્રનગરની અંદર સ્માર્ટ મીટર લગાડવાના વીજ કંપનીએ ચાલુ કર્યા છે. લોકોની ફરિયાદ છે કે અમારે બે મહિનાનું જે બિલ આવતું એ માત્ર દસ દિવસમાં રિચાર્જ ખાલી થઈ જાય છે. દરેક પરિવારોના ઘરે જ્યાં જ્યાં મીટરો લાગ્યા છે ત્યાંથી કમ્પ્લેન છે. આજે તમામ પરિવારો, અઢીસોથી વધારે પરિવારો પોતાની અરજી આપવા માટે વડી કચેરી સુરેન્દ્રનગર ખાતે આવ્યા છે કે અમારા ઘરેથી સ્માર્ટ મીટર હટાવો, યા તો સ્માર્ટ મીટર હટાવો યા તો અમારું વીજ કનેક્શન રદ કરો. આવી વીજળીની અમારે જરૂરિયાત નથી કે જે અમારું દસથી પંદર હજાર રૂપિયા દર મહિને અમારું વીજ બિલ આવે. ખરેખર જે લોકોને બે મહિને માત્ર ચારથી પાંચ હજાર વીજ બિલ આવતું એ લોકોને આજે ચાર પાંચ હજાર રૂપિયા માત્ર બારથી પંદર દિવસની અંદર વીજ બિલ આવ્યું છે, એટલે કે રિચાર્જ કરવા પડે છે. મૂળ પ્રશ્ન એ છે કે સુરેન્દ્રનગર જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં પણ સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર હટાવવામાં આવે. આજે અમને બે દિવસનો ટાઈમ અધિકારી દ્વારા આપવામાં આવ્યો છે. જો સ્માર્ટ મીટર હટાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં પરિણામ સુધી મજબૂતાઈથી ગાંધી ચિંધ્યા માર્ગે જેવડી પણ લડાઈ લડવાની થશે, શહેરીજનો અને ગામ લોકોને સાથે રાખી અને આ લડાઈ અમે લડીશું, પણ પરિણામ મેળવીને જંપીશું. આ અમારો મક્કમ કરેલો નિર્ધાર છે.